તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં ગત રાત્રિ દરમિયાન થયેલ મારામારીમાં ચાર જેટલા વ્યક્તિઓને લોહિયાળ ઈજાઓ થતાં અલગ અલગ બે ખાનગી હોસ્પિટલમાં ચાર વ્યક્તિઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકામાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે તળાજા શહેર અને પંથકમાં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ મારામારી, ચોરી, ઉઠાવગીરીના બનાવો બની રહ્યા છે. જેમાં આજે ગત રાત્રિ દરમિયાન મારામારીનો સિલસિલો દીનદયાળનગર ખાતેથી યથાવત રહ્યો હતો. દીનદયાળનગર ખાતે આજે ગત રાત્રે એક જ પરિવારના ચાર યુવાનો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. એકબીજા પર હુમલાને લઈ ચાર યુવકોને હેડ સર્જરી સહિતના કારણે તમામને ટાંકા લેવા પડ્યા હતા. બે યુવકોને નીલકંઠ તેમજ બે યુવકોને સદવિચાર નામની ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી હતી, જેને લઈ બંને હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જોકે સમજુ વ્યક્તિઓ દ્વારા મામલો થાળે પાડવા માટે પણ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.